નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસોથી પચીસો વીસ. પછી છે ઈસબગુલ, જે છે અઢારસોથી અઠ્યાવીસો, અને તલ સફેદ જે છે અઢારસો એકવીસથી અઢારસો પંચ્યાસી. અને હવે પછી આગળ છે જીરું, જે છે બત્રીસો અગિયારથી બાવનસો, રાયડો જે છે એક હજાર પિસ્તાલીસથી બારસો, અને વરિયાળી જેનો નીચો ભાવ છે તેરસો એકોતેર અને ઊંચા ઊંચો ભાવ છે આઠ હજાર ત્રણસો. અને હવે છેલ્લે છે ધાણા, જે છે એક હજાર એકાવનથી બાવીસો પાંચ, સુવા જે છે તેરસો ચાલીસથી સત્તરસો પચાસ અને મેથી જે છે અગિયારસોથી અગિયારસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.